નર્સિંગ સ્ટાફનું પરિણામ બહાર પડી ગયું, તેને પૂરા 3 માસ થયા હોવા છતાં હજુ સુધી ભરતી કરવામાં આવી નથી. આજે નર્સિંગ સ્ટાફના ઉમેદવારો ગાંધીનગર ખાતે એકત્ર થયા હતા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને આ બાબતે રજૂઆત કરવાનો સાર્વત્રિક નિર્ણય લેવામાં આવ્યો હતો. ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર આઈકેડીઆરસી દ્વારા 2023માં 11 કેડર માટે 1156ની ભરતી માટે નિર્દેશિકા બહાર પાડવામાં આવી હતી. નર્સિંગ સ્ટાફની પરીક્ષા 2023 ડિસેમ્બર માસમાં લેવાઈ હતી, જેનું પરિણામ 5 જૂન 2024ના રોજ જાહેર કરવામાં આવ્યું છે. હજુ સુધી નર્સિંગ સ્ટાફની પરિણામ જાહેર થયા બાદ ભરતી કરવામાં આવી નથી. સરેરાશ 3.5 માસ જેટલો સમયગાળો વીતી ગયો છતાં હજી ભરતી કરવામાં આવી નથી. આજે ભરતીના ઉમેદવારો વિસ્ટા ગાર્ડન ખાતે મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી નર્સિંગ સ્ટાફના ઉમેદવારો ગાંધીનગર ખાતે આવી પહોંચ્યા હતા. ડેરા તંબુ તાણ્યા હતા. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને રજૂઆત કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. લાંબા સમયથી જે પડતર પ્રશ્નો છે તેનું યોગ્ય નિરાકરણ આવે તે માટેની વાત દોહરાવવામાં આવી હતી એમ સંધ્યા પરમાર, ઉમેદવાર નર્સિંગ સ્ટાફે AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
જી, આપનું નામ પર?
મારું નામ પરમાર સંધ્યા છે. હું આઈકેડીઆરસી જે એક્ઝામ લેવાઈ હતી એમાં સ્ટાફ નર્સમાં સિલેક્ટેડ પર્સન છું. ટોટલ 650ની ભરતી હતી અમારી સ્ટાફ નર્સની અને ટોટલ જોવા જઈએ બીજી બધી કેડરની તો 1156 ભરતી હતી. એમાંથી 23/4એ નોટિફિકેશન, 23/4/2023માં નોટિફિકેશન બહાર પડી હતી આઈકેડીઆરસીની. એમાં 17/12એ અમારી એક્ઝામ લેવાઈ છે. ત્યારબાદ જૂનમાં અમારી રિઝલ્ટ આવ્યું છે. જુલાઈમાં અમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન 10/7એ ચાલુ થયું છે અને ત્યાર પછી આજે સપ્ટેમ્બર છે, હજુ સુધી અમારું કોઈ નિમણૂક પત્ર નહીં, ઇવન સાઇટ ઉપર બી કોઈ જ અપડેટ નથી કે અમારું આ ક્યારે આપવાના છે ઓર્ડર, કોઈ જ અપલોડ નહીં, કંઈ જ નહીં. અને બીજે બધી જે કેડર છે, 31 કેડર જેવું છે, એમાંથી બી કોઈનું હજુ ડોક્યુમેન્ટ વેરિફિકેશન બી નથી થયું. ડોક્યુમેન્ટ વેરિફિકેશન જોવા જઈએ તો ખાલી લેબ ટેકનિશિયન અને સ્ટાફ નર્સવાળાનું જ થયું છે. એમાં બી સ્ટાફ નર્સવાળાને એક્સ્ટ્રા બોલાવ્યા છે, પણ એ લોકો સંસ્થામાંથી અમે જઈને આવ્યા ત્યાં કોઈ જવાબ નથી આપવામાં, એવું જવાબ આપવામાં આવે છે કે 200 જણાને લઈશું, જેવી રીતના અમારી મરજી. તો એવું આ લોકો કઈ રીતના શકે? ટોટલ 650ની ભરતી છે, તો પહેલાં કમિટી કોઈ રૂલ્સ બનાવ્યો હશે ને કે આટલા સ્ટાફની જરૂર છે તો જ આટલા સ્ટાફની એ લોકોએ ભરતી બહાર પાડી હશે, તો 650ને તો એ લોકોને લેવા જ પડશે. તો એ જ રિક્વેસ્ટ છે અમારી બધાના તરફથી કે પ્લીઝ અમારે કોઈક અપડેટ આપો આગળ અને ઓર્ડર આપો. અમે તાત્કાલિક કંઈ જ નથી માંગતા, વર્ષ દોઢ વર્ષ ઉપર થયું છે અને પ્લીઝ રિક્વેસ્ટ છે તમને, પ્લીઝ એટલે પ્લીઝ અમને ઓર્ડર આપો એટલે આપો.
રજૂઆત કરી રહ્યા છો?
જ્યારથી ડોક્યુમેન્ટ વેરિફિકેશન સ્ટાર્ટ થયું છે ત્યારથી.
ડોક્યુમેન્ટ વેરિફિકેશન 10/7થી રજૂઆત થઈ છે. હવે આજે સપ્ટેમ્બર આવ્યો, સપ્ટેમ્બર બી ઓલમોસ્ટ પૂરો થવા આવ્યો છે. અમે તાત્કાલિક તો કંઈ નથી માંગતા. જો માની લઈએ કે 10/7થી આપણું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયું છે, તો ચલો મહિનો જુલાઈ ગયો, જો ઓગસ્ટમાં તો અમને કંઈક તો અપડેટ આપવી જ જોઈએ ને. અમે કેટલીક રાહ જોઈશું?
અને ચલો, અપડેટ નથી આપવી તો સંસ્થામાંથી કંઈક એવો પોલાઇટલી જવાબ આપો કે અમને સેટિસ્ફેક્શન થાય કે અમે એક્ઝામ આપી છે તો કંઈક અમારો ઓર્ડર આવશે, કંઈક આગળ અપડેટ આવશે એના માટે કે અમે આમાં સિલેક્ટેડ છીએ તો અમે જે જોબ કરતા હતા એ બી અમે ઘણા લોકોએ રિઝાઇન મૂક્યું છે. ઘરે મા બાપ બી રાહ જોતા, અમને વારે ઘડીએ પૂછપૂછ કરે છે કે ઓર્ડર શું આવે, શું આવે, પણ અમે સિલેક્ટેડ કેન્ડિડેટ છીએ તો બી અમારી જોડે કોઈ જ જવાબ નથી.
આજે બહેનો બધી ક્યાં ક્યાંથી આવી?
ઘણા બધા દૂર દૂરથી આવ્યા છે અહીંયા.
કોને રજૂઆત કરવાના છે?
અમે આજે હેલ્થ મિનિસ્ટરને રજૂઆત કરવાના છે કે અમારી સમસ્યા સમજે અને અમને આજે અમારો ન્યાય અપાવે.